નમસ્કાર દર્શક મિત્રો, Praja Ahewal Newsમાં આપનું સ્વાગત છે. અત્યારે આપણે જે અ, ઠાકોરભાઈ દેસાઈ હોલમાં જે નાટક ભજવાઈ રહ્યું છે વિદેશી વહુ તને શું કહું, તેમના નિર્માતા અને દિગ્દર્શક આપણી સાથે છે. નિર્માતા છે વિવેક શાહ અને દિગ્દર્શક છે, તેમનો પરિચય પણ આપણે તેમની પાસેથી જ લઈશું. તો તમે નાટક વિશે થોડી અમને જાણકારી આપશો, દર્શકોને પણ જાણકારી આપશો અને નાટકનો અ, જે બનાવવાનો જે ખ્યાલ છે તમને કેવી રીતે આવે તેના વિશે થોડી જાણકારી આપશો સર?
અ, નાટક અમારું જે છે એનું નામ છે વિદેશી વહુ તને શું કહું. અત્યારે સુપરહિટ ચાલી રહ્યું છે. આજે એનો પચાસમો ગોલ્ડન જુબલી શો છે અને આ નાટક આઉટ એન્ડ આઉટ કોમેડી અને સારા મેસેજ સાથેનું નાટક છે. શુદ્ધ કોમેડી છે, પારિવારિક નાટક છે. અ, નાટક બનાવવાનો વિચાર એટલે હું તો બાળ કલાકારથી આ ફિલ્ડમાં છું એઝ એન એક્ટર ઓગણીસો છન્નુંથી, અને એના પછી મારું પ્રોડક્શન હાઉસ ચાલે છે છેલ્લા દસ વર્ષથી, વિવેક્ષા પ્રોડક્શન્સ. તો નાટકો તો હું ઘણા વર્ષોથી બનાવું છું અને આજે અમારું આ જે નાટક ચાલી રહ્યું છે અઢારમું નાટક છે, કમર્શિયલ નાટક, એઝ એ પ્રોડ્યુસર મારું વિવેક્ષા પ્રોડક્શન્સનું. તો નાટકો આપણા સરસ ચાલે છે આખા ગુજરાતમાં, ગુજરાત બહાર પણ ચાલે છે અને ખૂબ ધૂમ મચાવે છે.
અને તેમના દિગ્દર્શક છે નીશીત બ્રહ્મભટ્ટ, તેમની દેખ દેખરેખ હેઠળ જે નાટક ભજવાઈ રહ્યું છે, તો તમે જણાવશો થોડું અમને નાટક વિશે?
નાટક મૂળ તો વિવેકભાઈનો ખ્યાલ એવો હતો કે આપણે જે પણ નાટક બનાવીએ એ સહકુટુંબ પરિવાર બધા સાથે માણી શકે એવું જ નાટક બનાવવું છે. તો એમણે પહેલો ખ્યાલ રજૂ કર્યો હતો. ત્યારબાદ લેખક ઋષિકેશભાઈ અને એમણે એક સરસ મજાનો કોન્સેપ્ટ આપ્યો કે જનરલી મોસ્ટ ઓફ એવું થતું હોય છે કે હમણાં એબ્રોડ જવાના જે કિસ્સાઓ વધી રહ્યા છે, ઘણા લોકો એબ્રોડ જઈ રહ્યા છે. તો અમારા લોકોને એવો જ કોઈક વિચાર હતો કે ભાઈ એબ્રોડમાં જ કોઈ ફેમિલી રહેતું હોય ને ઇન્ડિયાથી જ્યારે મા બાપ જાય ત્યારે એમની શું હાલત થાય છે અથવા તો એ વચ્ચે લોકો વચ્ચેનો જે જનરેશન ગેપ છે તો એના કારણે શું રમૂજો સર્જાઈ શકે. તો ઋષિકેશભાઈએ બહુ સુંદર એક વાર્તા લખી હતી નાટકની, જેને મને કરવાનો મોકો મળ્યો. અને બસ વાર્તા એ જ છે કે વર્ષોથી ઇન્ડિયામાં રહેલા મા બાપ જ્યારે વિદેશમાં ભણતા છોકરા સાથે મળવા જાય છે, જે છોકરાએ એમની જાણ બહાર લગ્ન કરી લીધા છે, તો હવે સાસુ વહુ જેમ આપણા ઇન્ડિયામાં પણ છે, તો શું સાસુ વહુની વચ્ચેની જે રમઝટ છે ત્યાં પણ થશે કે નહીં, એના વિશેની નાટકની અંદર આખું ખ્યાલ આપવામાં આવ્યો છે અને ટોટલી હિલેરિયસ કોમેડી પ્લે છે.
અને ખાસ તો નિશિતભાઈની ખૂબ જબરજસ્ત પકડ અને માસ્ટરી છે કોમેડી અને સોશિયલ નાટકોમાં. અને નિશિતભાઈની બહુ જ શું કહેવાય, નિશિતભાઈના એટલા બધા નાટકો આવેલા છે અને એમને એટલા બધા નાટકો ભજવેલા છે એઝ એન એક્ટર અને એઝ એન દિગ્દર્શક તરીકે પણ લગભગ પચાસથી પણ ઉપર નાટક ડિરેક્ટ કરેલા છે અને બધા જ નાટકો એમના સુપરહિટ છે. તો નિશિતભાઈને ખાસ અભિનંદન આપવાના છે મારે કે આ નાટક એમણે ખૂબ જ સરસ બનાવ્યું છે અને આ નાટક લખ્યું છે ઋષિકેશભાઈ અને સંદીપભાઈએ, ઋષિકેશભાઈ ઠક્કર અને સંદીપ વ્યાસ, જેમણે લખ્યું છે પણ ખૂબ સરસ અને અમારા કલાકારો એને ભજવે છે પણ ખૂબ સરસ રીતે. તો આખી ટીમને એનો શ્રેય જાય છે, ખાસ કરીને નિશિતભાઈને, કારણ કે અમારું એક આગળનું નાટક છે જે લગ્ન કર્યાને લોચા પડ્યા, જેમાં પણ અમારી ત્રિપુટી સાથે કામ કરી રહ્યું છે ઋષિકેશભાઈ ઠક્કર, સંદીપ વ્યાસ જે રાઇટર છે, નિશિતભાઈ બ્રહ્મભટ્ટ જે દિગ્દર્શક છે અને હું નિર્માતા છું વિવેક શાહ, વિવેક શાહ પ્રોડક્શન્સ. તો એમાં પણ અમે લોકોએ એના બસો ને સાઠ શો ઉપર કર્યા છે અને સ્ટીલ અમારું એ લગ્ન કર્યાને લોચા પડ્યા સુપરહિટ નાટક ચાલુ છે. તો ખાસ જે નિશિતભાઈની માસ્ટરી છે કોમેડીમાં અને કોમેડી સેન્સમાં, એને અભિનંદન પાત્ર છે. અને ગુજરાતમાં આટલા સારા ડિરેક્ટર્સ જે કોમેડી સેન્સ સાથે કામ કરતા હોય એ અને સતત બેક ટુ બેક હિટ નાટકો આપતા હોય ઘણા ઓછા છે. તો ખાસ મારે આ વાત દર્શકોને કહેવી હતી કે નિશિતભાઈ બ્રહ્મભટ્ટનું નામ સાંભળો તો તરત નાટક જોવા જતા રહેજો, પૈસા તમારા નહીં બગડે. Thank you.
અને જે આ રંગમંચનું જે ભવિષ્ય છે, જેમ મેં બધાને પૂછ્યું, તમે પણ તમારી દ્રષ્ટિએ કઈ રીતે જુઓ છો કે રંગમંચને દર્શકોનો પ્રતિસાદ કઈ રીતે મળી રહ્યો છે?
રંગમંચને દર્શકોનો પ્રતિસાદ સારો જ મળે છે અને સારો આગળ પણ મળતો રહેશે. ગમે તેટલા ઓટીટી પ્લેટફોર્મ આવશે કે ગમે એટલી સારી સારી ફિલ્મો આવશે, એ તો આવે જ છે ને આવતી જ રહેશે, પરંતુ નાટકો ક્યારેય મર્યા નથી ને આગળ પણ મરશે નહીં, કારણ કે લાઈવ પરફોર્મન્સ છે અને લાઈવ પરફોર્મન્સ જોવા માટે લોકો પૈસા ખર્ચીને પણ આવે છે. ફિલ્મો કરતાં ટિકિટના ભાવ આના પાંચ ગણા વધારે હોય છે, છતાં પણ પ્રેક્ષકો આપણા આવે છે અને સારા સારા નાટકો, જે સારા નાટક હોય છે એને ઓબ્વિયસલી એ લોકો વધાવી જ લે છે. તો નાટકોને ક્યારેય કોઈ અસર નહીં થાય.
અને લાઈવ જોવાનું કંઈ મજા જ અલગ છે. જેમ દર્શકો જે છે એમને જે લાઈવ જે જોવા મળે છે કલાકારો અને જે અહીંયા જે એમની સામે જે સામે એક્ટિંગ થાય છે એ અલગ જ અનુભવ હોય છે.
જી જી જી
તો એના વિશે બે શબ્દો.
બસ મૂળ તો એટલું જ છે કે જેમ સમય બદલાયો એમ નવા નવા કોન્સેપ્ટ સાથેના નાટકો, સિરિયલો, ફિલ્મો બધું આવતું રહે છે અને રંગમંચ જેમ વિવેકભાઈએ કહ્યું એ ક્યારેય ખતમ નહીં થાય, કારણ કે લાઈવ પરફોર્મન્સ જોતી વખતે ઓડિયન્સ જેટલું એટેચ પોતાને કરી લે છે એટલું કદાચ ફિલ્મોમાં કે ઘરે બેસીને મોબાઈલ પર જોવામાં નથી કરી શકતા. તો એ લાઈવ ફીડબેક અને પોતાના પાત્રને શોધતું ઓડિયન્સ હોય છે કે આ પાત્ર આ મારા જેવું કરે છે કે આ મારા જેવો છે, તો એ જે લાઈવનો જે નાતો છે એને ક્યારેય તૂટવાનો નથી.
અને અમે લોકો હંમેશા સોશિયલ કોમેડી વાતના લઈને આવીએ છીએ, જેથી કરીને દરેક પરિવારની વાત લાગે.
પોતાની
જ્યારે પ્રેક્ષક બેઠો હોય ત્યારે એમાં પોતાની જાતને જુએ ને એવું લાગે આ વિષય તો મારી ઉપર છે કે આ વાત તો મારી ઉપર છે, જેને કારણે વધારે એટેચ થાય દર્શક.
હા, પોતાની તમે ખૂબ સરસ કામ કરી રહ્યા છો, રંગમંચને આગળ લાવી રહ્યા છો અને અમે દર્શક મિત્રોને પણ અપીલ કરીશું કે તેઓ પણ તમને પ્રોત્સાહન આપે અને આપણા રંગ.
સંસ્કૃતિની વાત પડઘાતી રહી છે. એક નાની એવી વાત સાથે આજના આ કાર્યક્રમને આપણે આગળ ધપાવીશું ને ત્યારબાદ આપ જે સૌ નાટક જોવા માટે, નિહાળવા માટે અહીં ઉપસ્થિત થયા છો એ આપણે નિહાળીશું. તો દીપ પ્રાગટ્યથી સૌ મહાનુભાવોને જોડાવા માટે હું વિનંતી કરું છું. વિવેક શાહને વિનંતી કે આ સૌ મહાનુભાવોને આપની સમક્ષ પ્રસ્તુત કરશે.
સૌ આ નાટકને અમારી સાથે રહ્યા છે, ત્યારે હવે પછી પણ વિવેક શાહ પ્રોડક્શન્સના કેટલાક અન્ય આકર્ષક નજરાણાઓ આપની સમક્ષ પ્રસ્તુત થવા આવી રહ્યા છે, એને પણ આવો જ હૂંફાળો આપનો સહયોગ મળશે એવી અમારી લાગણી અને માગણી છે. અને અહીંથી thank you very much, thank you. અનુભવનો મોમેન્ટો અમે અર્પણ કરીશું. સૌપ્રથમ પ્રવીણભાઈ વ્યાસ લાલભાઈને મોમેન્ટો અર્પણ થશે અહીંથી. આપ સૌને વિનંતી છે કે વિવેક શાહ પ્રોડક્શન્સ નામ વાંચો અને નાટક જોવા અચૂક જજો. અહીંથી અમે ખાતરી આપીએ છીએ, ખણખણથી ખાતરી આપીએ છીએ કે આપ નાટકમાં નિરાશ નહીં થાવ. સૌપ્રથમ પ્રવીણભાઈ વ્યાસ લાલભાઈને મોમેન્ટો આપણે સૌ તાળીઓથી વધાવીશું અને ત્યારબાદ બુકેથી અભિવાદન પણ કરીશું. Thank you, thank you very much sir. ત્યારબાદ પ્રવીણભાઈ વોરા સાહેબનું અભિવાદન કરીશું બુકે અને મોમેન્ટો અને સર્ટિફિકેટ દ્વારા. પ્રવીણભાઈ વોરા સાહેબ. ત્યારબાદ thank you very much sir Vora સાહેબ. ત્યારબાદ રજની રજનીશભાઈ પરમાર, પોલીસ સમન્વય રાષ્ટ્રીય અધ્યક્ષનું અભિવાદન કરીશું. વિવેક શાહને વિનંતી કરીશ કે આપ અભિવાદન કરશો. Thank you very much. અને ત્યારબાદ વૈશાલીબેન દેસાઈ, જાણીતા ડિઝાઇનર, એમનું અભિવાદન કરીશું. જૈન જાગૃતિ સેન્ટર સેટેલાઇટના અતુલ કામદારનું ત્યારબાદ અભિવાદન કરીશું. Thank you very much Atulbhai કામદારનું. Thank you very much. And last but not least, I D F C બેંકના રિકિનભાઈ શાહ, દીપ આનંદપરાનું અભિવાદન કરીશું.
Thank you very much. સૌ મહાનુભાવોનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. તો ભારતીય સંસ્કૃતિ અને વિદેશી સંસ્કૃતિની વાતને અભિવ્યક્ત કરતી આ સુંદર પ્રસ્તુતિ. તમે વિદેશમાં જાઓ અને કોઈ યુવતીને પૂછો કે તારા ત્રીજા પતિનું નામ શું, તો એ તરત કહેશે કે I don't know, અથવા તો દસ સેકન્ડ વીસ સેકન્ડ લેશે કે એનું નામ આ છે. જ્યારે કોઈ ભારતીય સ્ત્રીને તમે પૂછશો કે તમે પહેલી વાર ક્યાં મળવા ગયા હતા, પહેલી વાર ક્યાં જમવા ગયા હતા, પહેલી વાર કઈ ફિલ્મ જોઈ હતી, પહેલી વાર કઈ ટૂર પર ગયા હતા, દરેક વાત તારીખ સમય સાથે એમને યાદ છે. એટલે આ બે સંસ્કૃતિ છે. એ સંસ્કૃતિ છે એ દ્રાક્ષની સંસ્કૃતિ છે અને ભારતીય સંસ્કૃતિ રુદ્રાક્ષની સંસ્કૃતિ છે. આટલો તફાવત છે. આપ સૌ અહીંયા પધાર્યા છો ત્યારે આપ સૌની સાયલેન્ટ તાળીઓ માટે અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. Thank you, thank you very much.
ખાસ તમને પરિચય આપવો છે. જે એન્કર અત્યારે એન્કરિંગ કરી રહ્યા છે એમનું નામ છે રાજવાભાઈ ગોસ્વામી. ખૂબ મોટા લેખક છે, ફિલ્મના લેખક છે, લિરિસિસ્ટ છે. આપણા દરેક નાટકોના ગીત એ લખે છે, ટાઇટલ સોંગ એ લખે છે. ગુજરાત ગૌરવ પુરસ્કૃત વ્યક્તિત્વ છે અને એમણે સેવા આપી છે, એના બદલ એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. એમનો કિંમતી સમય કાઢીને આવ્યા. અને ખાસ મારા મહેમાનો તથા પ્રેક્ષકોને વિનંતી છે કે આપ નાટક પત્યા પછી બિરાજમાન રહેજો, કારણ કે આજે અમારો પચાસમો શો છે, તો કલાકાર હસ્તીઓને અમારે મોમેન્ટોથી સ્વાગત કરવાનું છે. તો આપ આપણું સ્થાન દસ મિનિટ માટે જાળવી રાખજો નાટક પત્યા પછી. અને મારા મહેમાનોના હાથેથી એમને અપાવવાનું છે, તો મહેમાનોને પણ વિનંતી કે આપ આપણું સ્થાન ઠીક સુધી જાળવી રાખશો. નાટક એન્ટરટેનિંગ છે, મજા આવશે, એટલે મારે બેસાડવા નહીં પડે. તમે લોકો બેસો, તમે તમારો બગડશે નહીં એની ગેરંટી આપું છું. Thank you.
Oh God, I am late. What the hell? Where are you? Oh my God, અહીં અમેરિકામાં સર્વન્ટના કેટલા પ્રોબ્લેમ છે. ક્યાં મરી ગયા બધા? Vani, Jayu, where are you?
Who are you? Who are you?
Oh American ડોબુ, R I R I M E, હું R I R I M બોલ.
Oh, okay, okay. Who are you? Who are you?
શું કરે છે, શું કરે છે? ક્યાં છે તારો વર? ક્યાં મરી ગયો?
એ જીવું છું સાહેબ.
શું કરે છે, શું કરે છે? આમાં તમારા ઢીંડા ફાટી જશે.
Chef, what is ginger?
આ જીંડા એટલે છે ને.
ઓ, ઇન્ડિયાની કોલ છે. ચલો, ક્લીન ક્લીન ક્લીન. અરે આ મને નહીં, હાઉસ ક્લીન.
Okay.
Hello, આ જય માતાજી બા.